જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે પિતૃપક્ષના શ્રાદ્ધ ચાલે છે, એટલે ઘણા લોકો ખીરને પૂરી બનાવતા હોય અને ઘણા લોકો ખીરને રોટલી બનાવતા હોય. એટલે આજે હું લઈને આવી છું બે પડવાળી રોટલી. મિત્રો, કોઈને ન આવડતી હોય અને જો આ રેસીપી જોવે અને આ રીતે બનાવે એટલે એને પહેલી વારમાં જ પરફેક્ટ રીતે બે પડવાળી રોટલી બની જશે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બે પડવાળી રોટલી.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું બે પડવાળી રોટલી. હા મિત્રો, અત્યારે પિતૃપક્ષના શ્રાદ્ધ ચાલે છે એટલે ઘણા લોકો ખીર અને રોટલી બનાવતા હોઈએ છે. એટલે આમાં આપણે શ્રાદ્ધમાં ખીર અને રોટલી બનાવતા હોઈએ ને તેમાં બે પડવાળી રોટલી વધારે બનાવવાનું પસંદ કરતા હોઈએ છીએ. જે કોઈને ન આવડતું હોય એ મારી આ રેસીપી જોવે અને આ રીતે બનાવશે ને તો એને પહેલી જ વારમાં પરફેક્ટ રીતે બે પડવાળી રોટલી બની જશે. અને ખીરની રેસીપી મેં અગાઉ યુટ્યુબ ઉપર મૂકેલી જ છે, તમે ત્યાંથી જોઈ શકો છો અને તે રીતે પણ બનાવી શકો છો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બે પડવાળી રોટલી. સૌ પ્રથમ બે પડવાળી રોટલી બનાવવા માટે મિત્રો મેં અહીંયા ઘઉંનો લોટ બે વાટકા, એટલે કે ગ્રામમાં જોઈએ તો આશરે બસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો હવે આ રીતે આપણે એક મોટું પરાતમાં મેં પહેલેથી જ ચાળણી લઈ લીધી છે. હવે આપણે એમાં એક વાટકો ઘઉંનો લોટ ઉમેરવાનો છે મિત્રો. એટલે હવે હું અહીંયા એક વાટકો ઘઉંનો લોટ ઉમેરું છું. હવે એને મેં ચાળણીની મદદથી આ રીતે હું ચારી લઉં છું. તો તમે જુઓ છો કે આ રીતે આપણે ચાળણીની મદદથી ચારી લેવાનો છે, એમાં રહેલો કચરો આપણે દૂર કરી દેવાનો છે. હવે ત્યારબાદ હું અહીંયા બીજો વાટકો ઘઉંનો લોટ ઉમેરું છું. તમે જુઓ, હું તમને બતાવું છું. બીજો વાટકો પણ મેં ઘઉંનો લોટ ઉમેરી દીધો છે અને હવે આ રીતે હું બધો ઘઉંનો લોટને ચારી લઉં છું. તો તમે જુઓ છો કે મેં આ રીતે બધો ઘઉંનો લોટ ચારી લીધો છે. તો હવે ત્યારબાદ હું અહીંયા એક ચમચી તેલ ઉમેરું છું મોણ માટે. જો તમારે તેલ ન ઉમેરવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો અને જો તમારે મોણ માટે તેલ વધારે ઉમેરવું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અને ઓછું ઉમેરવું હોય ને તો તમે ઓછું પણ ઉમેરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. હવે તેલ અને લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. એટલે હું અહીંયા તમે જુઓ છો કે આ રીતે સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે હું અહીંયા એક ગ્લાસ પાણી ઉમેરું છું, પણ આપણે બધું પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને આપણે એને મીડિયમ લોટ તૈયાર કરી લેવાનો છે. આપણે રોટલી બનાવીએ ને તેવો આપણે મીડિયમ લોટ તૈયાર કરી લેવાનો છે. એટલે હવે હું અહીંયા બધો લોટ તૈયાર કરી લઉં છું.
તમે જુઓ છો કે મેં અહીંયા બધો લોટ તૈયાર કરી લીધો છે. તો હવે અહીંયા હું અડધી ચમચી તેલ ઉમેરું છું અને એને લોટને સારી રીતે મસળી લઉં છું. જુઓ, આવી રીતે તેલ ઉમેરી લેવાનું છે અને પછી આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે આવી રીતે. હવે આપણે લોટને પાંચ મિનિટ રેસ્ટ આપવાનો છે, એટલે મેં અહીંયા કપડું ઢાંકી દીધું છે અને એને પાંચ મિનિટ સુધી રેસ્ટ ઉપર મૂકી દીધું છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે લોટ ઉપરથી કપડું બહાર કાઢી લઈએ અને તમે જુઓ છો કે આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. જુઓ, હું તમને બતાવું છું કે અહીંયા આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે લોટમાંથી બે નાના નાના આ રીતના લુવા લેવાના છે અને હવે મેં અહીંયા એક લુવો હાથમાં લઈ લીધો છે અને એને આપણે આ રીતે ગોળ રાઉન્ડ શેપમાં પેંડાની જેમ તૈયાર કરી લેવાનો છે. એટલે હું અહીંયા આ રીતે કરું છું. પછી એને આપણે કોરા લોટમાં રગદોળી અને એની નાની રોટલી તૈયાર કરવાની છે. તો જો હું તમને અહીંયા બતાવું છું કે આ રીતે આપણે એને ગોળ શેપમાં નાની એવી રોટલી તૈયાર કરી લેવાની છે. હવે ત્યારબાદ આ રીતે આપણે બીજું લુવું લેવાનું છે અને તેને પણ સેમ ટુ સેમ આપણે આ રીતે વણી લેવાનું છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે આ રીતે આપણે બંને નાની નાની રોટલી તૈયાર કરી લેવાની છે. તો મિત્રો, તમે જુઓ છો કે મેં આ રીતે બંને રોટલી તૈયાર કરી લીધી છે. તો હવે એક રોટલી ઉપર આપણે બે ત્રણ ટીપા તેલ ઉમેરવાનું છે અને એને બધી બાજુ સરસ રીતે લગાડી દેવાનું છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે અહીંયા હાથની મદદથી મેં બધી બાજુ તેલ લગાડી દીધું છે. હવે અહીંયા આપણે કોરો લોટ છે ને એને એના ઉપર ડસ્ટિંગ કરવાનો છે, એટલે ડસ્ટિંગ થઈ જાય પછી ત્યારબાદ આપણે એના ઉપર બીજી રોટલી આવી રીતના મૂકી દેવાની છે અને એને થોડું પ્રેસ કરવાનું છે અને આગળ પાછળ બંને બાજુ કોરો લોટ લગાડી દેવાનો છે. જુઓ, હું અહીંયા તમને બતાવી રહી છું. હવે આ રીતે આપણે એને રોટલી વણી લેવાની છે. જુઓ, હું અહીંયા બતાવું છું કે આ રીતે આપણે રોટલી મોટી બનાવી લેવાની છે. જુઓ, કેટલી સરળતાથી આપણી રોટલી બની રહી છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે હવે રોટલી તૈયાર કરી લેવાની છે. મિત્રો, તમે જુઓ છો કે મેં અહીંયા રોટલી તૈયાર કરી લીધી છે અને આ બાજુ મેં ગેસ ઉપર તવી ગરમ કરવા માટે રાખી દીધી હતી. તવી આપણી ગરમ થઈ ગઈ હતી એટલે એમાં મેં રોટલી ઉમેરી દીધી હતી અને હવે એક સાઈડ આપણી રોટલી અધકચરી શેકાઈ ગઈ છે એટલે આપણે એની સાઈડ પલટી કરી દીધી છે અને બીજી બાજુ આપણે શેકી લીધી છે. તો તમે જુઓ છો કે આ રીતે આપણે અલટ પલટ કરી અને બંને સાઈડ સરસ રીતે રોટલીને શેકી લેવાની છે. તો તમે જુઓ, હું અહીંયા બતાવું છું કે આ રીતે આપણે અલટ પલટ કરી અને બંને સાઈડ રોટલી શેકી લીધી છે અને અહીંયા મેં એક પ્લેટમાં રાખી દીધી છે. અને હવે આ રીતે મેં બીજી રોટલી પણ તવી પર મૂકી દીધી છે, એને પણ અલટ પલટ કરી અને તૈયાર કરી લઈશ.
મિત્રો, મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ જ લીધો છે, જે આપણે રોટલી બનાવતા હોય ને તે લોટ જ લીધો છે. મેં અહીંયા એક ચમચી મોણ નાખ્યું છે. જો તમે વધુ મોણ નાખવાનું પસંદ કરતા હોય ને તો તમે વધુ મોણ નાખી શકો છો અને ઓછું મોણ નાખવાનું પસંદ કરતા હોય ને તો તમે ઓછું મોણ નાખી શકો છો. અને જો તમે સ્કીપ કરવા માંગતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ જો તમે રોટલીમાં મોણ નાખશો ને તો તમારી રોટલી બનવામાં સોફ્ટ બનશે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગશે. મારી લાસ્ટ વિડીયોમાં કોમેન્ટ આવેલી હતી યુટ્યુબમાં જેપ્સ ફૂડ તરફથી, તો તેમને thank you very much. બીજી કોમેન્ટ આવેલી હતી નિધિબેન પંડ્યા જુનાગઢથી, તેમને પણ thank you very much. ત્રીજી કોમેન્ટ આવેલી હતી તૃપ્તિબેન ચાવડા જુનાગઢથી, તેમને પણ thank you very much. ચોથી કોમેન્ટ આવેલી હતી માધુરીબેન ઓઝા, તેમને પણ thank you very much. ત્યાર પછીની કોમેન્ટ આવેલી હતી મયુરભાઈ કવા જુનાગઢથી, તેમને પણ thank you very much. અને એના પછીની કોમેન્ટ આવેલી હતી ભારતીબેન ચાવડા, એ પણ જુનાગઢથી, તો તેમને પણ thank you very much. જો તમને મારા આવા નવા વિડીયો પસંદ આવતા હોય તો તમને તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમારું નામ અને તમારા સિટીનું નામ.
મિત્રો, તમે જુઓ છો કે મેં આ રીતે બીજી રોટલી પણ ઉલટપુલટ કરી અને તૈયાર કરી લીધી છે. તેને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. હવે તેના ઉપર હું ઘી લગાડું છું. તો તમે જુઓ છો કે આ રીતે મેં બધી સાઈડ ઘી લગાડી દઉં છું. ત્યારબાદ આપણે રોટલીનું પડ છૂટું પાડવાનું છે, એટલે હું અહીંયા એક હાથેથી તમે જુઓ છો કે પડ છૂટું પાડી રહી છું અને કેટલી સરળતાથી આપણી રોટલીમાંથી પડ છૂટું પડી રહ્યું છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું. તો જુઓ, રોટલીમાંથી પડ છૂટું પડી ગયું છે. તો આપણે હવે તેમાં પણ ઘી લગાડી દઈએ. તો અહીંયા હું બંને સાઈડ ઘી લગાડી દઉં છું. તો મિત્રો, તૈયાર થઈ ગઈ છે આપણી બે પડવાળી રોટલી. જુઓ, દેખાતા જ કેટલી સરસ લાગી રહી છે, જોતાં જ મોઢામાં પાણી આવે એવી આ રોટલી લાગી રહી છે. તો મિત્રો, તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.